ચલથાણ રેલવે ગરનાળા નજીક મોટરસાયકલ પર જઈ રહેલા ત્રણ યુવકોને ચપ્પુની અણીએ 97 હજારની મત્તાના લૂંટમાં એકને ખોલવડથી પોલીસે ઝડપી પાડ્યો. પલસાણા તાલુકાના જોરવા ખાતે રહેતા બંધુ રઘુવર યાદવના ગત તારીખ 10 મહિના રોજ તેના મિત્ર દીપક અને સત્યરાજ દાસ સાથે પલસાણા ગયા હતા અને રાત્રિના 12 વાગ્યા બાદ જોરવા ખાતે જવા માટે નીકળ્યા હતા અને ચલથાણ થઈ ત્યાંથી એના આંતરિક રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે રેલવે બ્રિજના ગરનાળા પાસે તેમનું મોટરસાયકલ બંધ થઈ ગયું હતું. આ દરમિયાન એક મોટરસાયકલ પર ચાર જેટલા વ્યક્તિઓ આવ્યા હતા. તેમણે ચપ્પુની અણીએ આ ત્રણને આંતરી 97 હજારની મત્તાની લૂંટ ચલાવી ભાગી ગયા હતા. આ ઘટનાની પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતના અન્ય કેટલાક ટેકનિકલ પુરાવાના આધારે આ લૂંટના ગુનામાં કામરેજ વિસ્તારમાં રહેતા સ્થાનિક સંડોવાયા છે તેવી હકીકત મળતા પોલીસે કામરેજ તાલુકાના ખોલવડ ગામે રહેતા 21 વર્ષીય રાકેશ ઉર્ફે બોરકો રાજેશભાઈ રાઠોડને ઝડપી પાડ્યો છે. જોકે અન્ય ત્રણ જેટલા યુવકને લૂંટનો મુદ્દામાલ હજુ સુધી રિકવર થયો નથી. જે માહિતી રવિવારે સાંજે સવારે 6 વાગે પ્રાપ્ત થઈ, જે આરોપીઓ કડોદરા પોલીસે રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.